ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે અમદાવાદથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પાકિસ્તાનથી ઉડેલા બે હેલિકોપ્ટર અમદાવાદ આવ્યા. કરાચીથી ઉડેલા બંને હેલિકોપ્ટર અમદાવાદમાં લેન્ડ થયા છે. બંને હેલિકોપ્ટર ભારતીય એરસ્પેસમાં જોવા મળ્યા. બંને હેલિકોપ્ટર દુબઈથી કરાચી ગયા, કરાચીથી અમદાવાદ આવ્યા. N double one eight N Z અને N double one four D V નંબરના હેલિકોપ્ટર લેન્ડ થયા છે. બંને ખાનગી હેલિકોપ્ટર અમદાવાદ એરપોર્ટ પર લેન્ડ થયા. N double one four D V નંબરનું હેલિકોપ્ટર સાંજે છ વાગ્યે ને છ મિનિટે લેન્ડ થયું છે, જ્યારે N double one eight N Z નંબરનું હેલિકોપ્ટર સાંજે છ વાગ્યે ને ઓગણીસ મિનિટે અમદાવાદમાં લેન્ડ થયું છે. આપણી સાથે સહયોગી જય વધુ વિગતો સાથે ફોન લાઈન પર જોડાયા છે. જય, પાકિસ્તાનના બે હેલિકોપ્ટર અમદાવાદની ધરતી પર લેન્ડ થયા છે, આખરે કારણ શું, શું વધુ જાણકારી છે?
જી, વાત કરવામાં આવે તો ભારત પાકિસ્તાનના તણાવ વચ્ચે અત્યારે એક અમદાવાદથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેની અંદર કહી શકાય કે કરાચીથી બે હેલિકોપ્ટર ઉડ્યા ઉડાન ભરી હતી. તે બંને હેલિકોપ્ટર સાંજે છ વાગે છ વાગે છ મિનિટે તેમજ એક છ વાગે છ ઓગણીસ મિનિટે હેલિકોપ્ટર છે બંને અમદાવાદ એરપોર્ટ પર લેન્ડ થયા છે. આ બંને હેલિકોપ્ટરની જો વાત કરવામાં તો બંને હેલિકોપ્ટર છે તે ખાનગી હેલિકોપ્ટર છે અને બંને હેલિકોપ્ટર યુએસના હોવાનું અત્યારે સામે આવી રહ્યું છે. બીજી તરફ કહી શકાય કે બંને હેલિકોપ્ટર પ્રથમ દુબઈથી ઉડાન ભરીને કરાચી આવ્યા હતા, ત્યારબાદ કરાચીથી અમદાવાદ અમદાવાદ એરપોર્ટ ઉપર બંને હેલિકોપ્ટરે તે છે તે લેન્ડ થયા હતા. હેલિકોપ્ટરની વાત કરવામાં તો એન એકસો અઢાર એન ઝેડ અને તેમજ બીજું હેલિકોપ્ટર હતું તે એન એકસો ચૌદ ડીવી નંબરના જે બંને હેલિકોપ્ટર હતા તે બંને હેલિકોપ્ટર બપોરના સમયે છે તે કરાચીથી ઉડાન ભરી હતી અને કરાચીથી ઉડાન ભર્યા બાદ અત્યારે છ એન એકસો ચૌદ ડીવી નંબરનું જે હેલિકોપ્ટર છે તે પ્રથમ છ અને છ મિનિટે અમદાવાદ એરપોર્ટ પર લેન્ડ થયું. ત્યારબાદ બીજું હેલિકોપ્ટર જે એન એકસો અઢાર એન ઝેડ નંબરનું હેલિકોપ્ટર હતું તે સાંજે છ કલાકને ઓગણીસ મિનિટે અમદાવાદ એરપોર્ટ પર લેન્ડ થયું હતું. એટલે કહી શકાય કે બંને હેલિકોપ્ટરો છે તે અમદાવાદ એરપોર્ટ પર લેન્ડ થયા હતા. કરાચીથી ઉડાન ભરી હતી, ત્યારબાદ અમદાવાદ લેન્ડ થયા હતા. બંને હેલિકોપ્ટર અત્યારે ખાનગી હોવાનું સામે આવ્યું છે અને બંને હેલિકોપ્ટર યુએસના હોવાનું પણ અત્યારે સામે આવી રહ્યું છે. જી.
જી જી જય, આભાર આપનો જાણકારી આપવા માટે.